મંદિરમાં બિરાજતા એવા પૂર્ણ પુરુષોત્તમ એવા આપણા ઘનશ્યામ મહારાજ તથા દક્ષિણ વિભાગ દેવદેશ ગાદીને શોભાવતા અમારા અખંડ સૌભાગ્યવંતા માતુશ્રી તથા પરમ પૂજ્ય બંને ઔજી મહારાજ તથા અમારા ગુરુપતિ બિરાજતા એવા અમારા મોટા બેન તથા અન્ય સાંખ્યોગી બહેનો અને આ પાવન પર્વે પધારેલા સર્વે શ્રી હરિભક્તોને મારા જાજાથી જય સ્વામિનારાયણ. હવે આમ એક શબ્દ તો બધાએ સાંભળેલો હશે કે ભાઈ પાંચ રૂપિયાનું દાન કરાય પણ પાંચ રૂપિયાનું વ્યસન કોઈ દી ન કરાય. એની એક એવી બહુ સરસ એક સત્ય ઘટના છે જે અમરેલી જિલ્લાની જ છે અને આજથી અઢીસો વર્ષ પહેલાની. હવે એ સત્ય ઘટના કદાચ કોકના બાપ દાદા જીવતા હોય ને એને કોકને પૂછજો કે બહુ સરસ એવી એક વાત છે કે અમરેલી જિલ્લાનું રામપર તોડી ગામ. આ ગામના એક આમ કહીએ ને તો મોભાવાળા વ્યક્તિ રાઘવજી પટેલ અને એની પત્ની જમનાબા. હવે કહેવાય કે રાઘવજી પટેલ જે છે ને એ એટલા ઈ સમયમાં પૈસાવાળા અને ધનવાન વ્યક્તિ કહેવાતા અને એ એનો એક સારો એવો દીકરો ડાયો, અને ડાયો પણ એટલો આમ શાંત અને વ્યસન વગરનો કે જેના કારણે એના લગ્ન પણ બહુ જલ્દી થઈ જાય છે. અને એના ઘરે એની એક પત્ની આવે છે ગંગા. અને ગંગા પણ જો તમને હું કહું ને તો હરિદ્વારમાંથી વહેતી ગંગા એની જેવી શીતળ, શાંત, નિર્મળ અને સરળ સ્વભાવની. એટલે ગામની જે બાયુ બધી હોય ને એવી ચર્ચા કરે કે ભાઈ વહુવારું મળે ને તો ગંગા જેવી, બાકી ન મળે. એટલે કહેવાય ને કે ભાઈ સુખી સંપન્ન પરિવાર હોય ને એને કોકની નજર લાગે જ. એટલે ડાયો જે હતો ને એ ખેતી કામ કરે. સવારે ચાર પાંચ વાગે વહેલો ગાડું ભરીને જાય, આખો દિવસ ખેતી કામ કરે, સાંજે પાછો ઘરે પાછો ફરે. હવે એક દિવસની વાત છે કે ડાયો જેમ સવારે વહેલો ઉઠે એવી રીતે ચાર પાંચ વાગે ગાડું લઈ અને ખેતર તરફ જતો હોય છે. અને ગામના ચાર પાંચ નશેડી વ્યક્તિ હોય એ ગાંજો ફૂંકતા હોય છે. એટલે ડાયાને કહે કે ભાઈ ડાયા લેને તુંય થોડો ગાંજો લે ને, મજા આવશે તને. તો ડાયો કે ના હો, મારા બાપાએ કીધું જ કે ભાઈ પાંચ રૂપિયાનું દાન કરજે પણ પાંચ રૂપિયાનું વ્યસન કરતો નહીં. પણ કહેવાય ને કે આ વાત રોજ કોકના કાનમાં તમે નાખો ને તો પથ્થરની ઉપર રોજ તમે પાણી રેડો ને તો એમાંય તિરાડ પડે. એવી રીતે રોજ આ લોકો ડાયાને કહે કે ભાઈ થોડોક ગાંજો લે ને મજા આવશે તને, આખો દીનું જે તું કામ કરસ ને તો અડધા દિવસમાં આમ થઈ જાય તારે. તો ડાયાને એવું થયું ભાઈ લાવ ને એક વાર તો ગાંજો ફૂંકવા દે, શું થાય જોયું જાય જે થાય. તો ડાયો ગાંજો ફૂંકે છે ને એ ગાંજો સીધો એના મગજમાં ચડી જાય છે ને ગાંડા ગદોડવા લાગે છે. અને ત્યાર પછી જે બીજા નશેડી હતા ને વિચાર કરે છે કે ભાઈ આપણે તો સારા ફસાના, આ ડાયાને ગાડામાં ભરો અને એને એના ખેતરે મૂકી આવો, જો કદાચ એના ગામવાળાને અથવા એના માતા પિતાને ખબર પડશે ને તો આપણા બધાનું આવી બનશે. એટલે બધા જે નશેડી હતા ને ઈ ડાયાને ગાડામાં લઈને એના ખેતરે મૂકી આવે છે. અને સવારથી સાંજ થઈ ગઈ, ડાયો હજી ઘરે પાછો ફર્યો નહીં. એટલે એના માતા પિતાને ઉપાધિ થાય છે. પણ કહીને કે કોઈને બળે કે ન બળે, માને પેટમાં બળે. એટલે એની માતા કહે છે રાઘવજી પટેલને કે સાંભળો છો, ડાયો હજી ઘરે આવ્યો નથી, તમે જાઓ ને ખેતરે. તો રાઘવજી પટેલ તરત જ ખેતરે જાય છે. તો ડાયો જે છે એ કપડાં કાઢી અને એકદમ ગાંડા ગોદડતો હોય છે અને ત્યારે રાઘવજી પટેલ આ જોઈને ચોંકી જાય છે. અને ત્યારે સત્તર વળની પાઘડી વીંટતા, ઈ પાઘડી કાઢે છે અને ડાયાના શરીરે વીંટે છે અને એને ઘરે લઈ આવે છે. ત્યાર પછી તો કેટલા દોરા, ધાગા, માનતા, દવા બધું કરે છે, પણ જે મગજમાં જે ગાંજો ચડ્યો છે એની અસર ઉતરતી નથી. હજી આ સુખી જીવનના લગ્નને માત્ર છ જ મહિના થયા હોય છે અને છ મહિનામાં જ પત્ની સારી હતી ગંગા, એટલે પતિને સાચવે, સાસુ સસરાને એટલા સાચવે. પણ એક દિવસ ડાયો જે છે એ કીધા વગરનો જતો રહે છે, કારણ કે એને કઈ ભાન જ નથી અત્યારે. અને બહુ ગોતે છે, બહુ ગોતે છે, પણ ડાયાનો ક્યાંય અતો પતો લાગતો નથી. પછી છેવટે ગામના લોકો બધા કહે છે કે ભાઈ, તમારી ઘરે આજે ગંગા છે, એની ઉંમર બહુ નાની એવી છે, એને તમે એના પિયર મોકલી દો, જેથી કરીને એનું બીજું કાંઈક સગપણ થાય અને ઈ એના જીવનમાં આગળ વધી શકે. કેટલા ટાઈમ ઈ ડાયાની રાહમાં રાહમાં તમારી ઘરે રહેશે? તો બધા માની લે છે અને એના સાસુ સસરા એને એના પિયર પાછી મૂકી આવે છે. હવે ત્યાર પછી આપણું અમરેલીનું જ નજીકનું ધારગણી ગામ, ધારગણી ગામના એવા જ મોભાવાન વ્યક્તિ ભવાન પટેલ, એમની સાથે ગંગાના ફરી લગ્ન થાય છે. હવે જે ભવાન પટેલ હતા ને, એની પત્નીને સાપના ડસવાથી એ પત્ની મૃત્યુ પામે છે અને એનો બે વર્ષનો દીકરો હોય છે. તો ગંગા શું કહે કે ભાઈ, મારે તમારી સાથે કઈ સંબંધ નથી, તમારા દીકરાને મોટો કરીશું અને એટલા માટે તમારી સાથે લગ્ન કરું છું. તો આ રીતે બંનેના લગ્ન થાય છે. આ વાતને વર્ષો ધીમે ધીમે વીતવા લાગે છે, સુખી જીવન પસાર થાય છે. હવે એક દિવસ જે ગંગા હોય છે ને, એ પાણી ભરવા નદી કિનારે જતી હોય છે. તો એક ભિખારી અવસ્થામાં લાંબી દાઢી, લાંબા વાળ, અતિ મેલા વસ્ત્ર ધારણ કરેલો એક માણસ એની પાસે આવે છે અને કહે છે કે બેન, મને બહુ પાણી તરસ લાગી છે, મને પાણી પાને. એટલે ગંગા દયાળુ હોય છે, એ પાણી પાય છે. પછી કહે છે કે મને બહુ ભૂખ લાગી છે, કંઈક જમવાનું મળી જાય તો વધારે સારું. એટલે ગંગા કહે છે કે મારા ધણી હમણાં ખેતરેથી ઘરે આવતા જ હશે, હાલો તમે મારી ભેગા અને રાત્રે અમારી સાથે વાળું કરી લેજો. અને ત્યાર પછી ગંગા ઈ વ્યક્તિને લઈને ઘરે જાય છે. અને પેલા, અત્યારે તો આપણે આચર કુચર નાસ્તો ઘરમાં પડ્યો હોય એટલે આપણે કોકને આપી દઈએ, પણ પેલા અઢીસો વર્ષ પહેલા એવું કઈ નહોતું. પેલા કદાચ આપણી ઘરે કોઈક મહેમાન આવ્યું હોય, ભૂખ લાગે ને એટલે આપણે એને દહીંનો કટોરો, એની અંદર થોડોક સાકરનો ભૂકો નાખી દઈએ, એટલે થોડા સમય પૂરતા ઈ ધરાઈ રહી, ત્યાં આપણે જે રસોઈ પાણી હોય ઈ બની જતા.
એટલે ગંગાએ કટોરો ભરીને દહીં આપ્યું અને એની અંદર થોડોક સાકરનો ભૂકો ભભરાવ્યો અને ઈ ઈ વ્યક્તિને આપે છે અને ઈ ખાઈ લે છે અને જઠરની જે અગ્નિ હોય એ શાંત પડે છે અને વ્યક્તિ ન્યા ન્યા સૂઈ જાય છે. પણ ગંગાને ક્યાંય મનમાં શાંતિ થતી નથી. એટલે ભવન પટેલ એના સમયે પાછા ઘરે પરત ફરે છે અને ભવાન પટેલ જ્યારે ઘરે પાછા આવે છે ત્યારે ગંગા એમ કહે છે કે મારે તમને કંઈક પૂછવું છે, કંઈક માંગવું છે તમારી પાસે. ત્યારે ભવાન પટેલ કહે છે કે તારો જ હક છે, માગ ને, તારે શું જોઈએ છે, શું પૂછવું છે? ત્યારે કહે છે કે આ જે વ્યક્તિ આપણી ઘરે જે મહેમાન આવેલો છે એની તમે પૂછો કે ઈ કોણ છે. મને કદાચ એવું લાગે છે કે એને મેં ક્યાંક જોયેલો છે, એને સાંભળેલો છે, કદાચ એ મારું આગલું ઘર છે. આ વાત હું કોઈને કરી શકતી નથી તમારી સિવાય. ત્યારે ભવાન પટેલ કહે છે કે કાંઈ વાંધો નહીં. ત્યારે વહેલી સવાર પડે છે અને એ વ્યક્તિ આળસ મરડતા મરડતા ઉઠે છે અને ભવાન પટેલ એની પાસે જઈને કહે છે કે મહેમાન, તમે કોણ છો, શું નામ છે તમારું, તમારા માતા પિતા કોણ છે? ત્યારે એ વ્યક્તિ કહે છે કે હું અહીંયા ક્યાં છું, મારું નામ તો ડાયો છે, મારે તો રાઘવજી પટેલ મારા પિતાનું નામ છે, જમનાબા મારી માનું નામ છે અને હા, મારી એક પત્ની પણ છે ગંગા, કે જે બહુ ડાહી છે, પણ હું અહીંયા શું કરું છું એ મને નથી ખબર, મારું ઠેકાણું ક્યાં છે? ત્યારે ભવાન પટેલ બસ એટલું જ કહે છે કે તમે ખરે ઠેકાણે છો. આ વાત એ ગંગાને કહેતા નથી અને રૂમમાં જાય છે અને કહે છે કે અહીંયાથી ચડાવેલા તમામ ઘરેણા, તમારા માતા પિતા તરફથી આવેલા તમામ ઘરેણા બધું પહેરીને તમે તૈયાર થઈ જાઓ, આપણે મહેમાનને વળાવવા જવાના છે. ગંગાએ પૂછવાનું કીધું તું, ભવન પટેલે પૂછ્યું પણ ખરી, પણ વાત કરી નહીં. અને ત્યાર પછી પહેલા તો ઘૂમટો તાણી લેતા એટલે કોનો ચહેરો શું છે શું નહીં કોઈને ખબર પડતી નહીં. ડાયાને તો બધું યાદ આવી ગયું હતું કે ભાઈ આજ મારી પત્ની છે, પણ ચહેરો ખોલે તો ખબર પડે. એટલે ત્યાર પછી ગાડામાં ત્રણેય જાય છે પાછા રામપર તોરી ધારગણીથી અને ન્યા જઈ અને રાઘવજી પટેલને સાથ પાડે છે કે રાઘવજી પટેલ, એટલે રાઘવજી પટેલ પોતે તો વૃદ્ધ અવસ્થા થઈ ગયા હતા, ત્યારે બે માતા પિતા બે જ હતા અને આ વૃદ્ધાવસ્થામાં પોતાનો દીકરો આટલા વર્ષોથી ખોઈ બેઠા હતા એટલે એનું દુઃખ એ આપણે સમજી શકીએ. એટલે ધ્રુજતા ધ્રુજતા બે બહાર આવે છે અને ભવાન પટેલને જોઈને કહે છે આવો ને. ત્યારે ડાયાને પાછળ જોઈ અને ડાયાનો હાથ રાઘવજી પટેલના હાથમાં આપે છે અને બંને બાપ દીકરો એકબીજાને ભેટીને બહુ જ રડી પડે છે. ત્યારે રાઘવજી પટેલ બસ એટલું જ કહે છે કે ભવાન પટેલ, તમે એકલા આવ્યા છો, મારા બેનને નથી લાવ્યા સાથે? ત્યારે ભવાન પટેલ બસ એટલું જ કહે છે કે હવે ઈ તમારા બેન નથી, ઈ તમારા વહુવારું છે. અને ત્યાર પછી જ્યારે ઘુમ્મટ ખોલે છે ત્યારે ગંગા હોય છે અને ગંગા અને ડાયો બે એકબીજાને ભેટી પડે છે અને ત્યારે ગંગાને યાદ આવે છે કે આટલા વર્ષોથી તો ડાયો મારી સાથે નહોતો, હું ભવાન પટેલની પત્ની હતી. ત્યારે ભવાન પટેલની બસ રડતા રડતા એટલું જ કહે છે કે તમે મને અહીંયા મૂકવા આવ્યા, પણ તમારા પાણીયારું, તમારું ઘર, તમારું ખેતર અને તમારા દીકરાનું શું?
તમારું ઘર તમને એમ કહેશે કે બાપ દીકરીને વળાવવા જવાય, વવારુને વળાવવા કોઈ દી ન જવાય. ત્યારે ભવાન પટેલ બસ એટલું જ કહે છે કે તારું ખરું ઠેકાણું આ છે, મને જાણું છું હું કે આ તારો પતિ છે, અને જો આ વાત તારથી હું છુપાવત ને તો મારી જાતને હું છેતરી દે. એટલે ભવાન પટેલનું આ જે સત્ય ઘટના છે એ તો બહુ સરસ એવી છે. અને ત્યાર પછી ભવાન પટેલ એનો દીકરો બે એકલા રહે છે અને ડાયાનો પાછો સુખી સંપન્ન પરિવાર ચાલુ થઈ જાય છે. એટલે કહેવાય કે ભાઈ પાંચ રૂપિયાનું થાય ને તો દાન કરાય, બાકી પાંચ રૂપિયાનું વ્યસન કોઈ જીવનમાં કરાય નહીં. તો તમને
જય સ્વામિનારાયણ.
આ ચેનલનો મુખ્ય ઉદ્દેશ્ય ધર્મનો પ્રસાર કરવાનો છે તથા ભગવાન સ્વામિનારાયણની અલૌકિક લીલા અને સારા વિચારો લોકો સુધી પહોંચાડવાનો છે, જે જીવનમાં શાંતિ અને સુખ તરફ દોરી જાય છે. આ ચેનલ પરથી જે પણ ધનરાશિ પ્રાપ્ત થશે તેમનો ઉપયોગ સમાજ સેવા, ગૌસેવા તેમજ લોક ઉપયોગી કાર્યોમાં થશે. ચેનલ Sahajanand Gatha subscribe કરો, વિડિયો લાઇક કરો અને હા, તમારા મિત્રો સાથે શેર કરો.